વલસાડના સરોધી ગામે આવેલા તળાવના કિનારેથી પસાર થતી નહેરની પાળી તૂટી જતા તળાવ થયું ઓવરફ્લો. તળાવના નજીક આવેલા વાવફળિયાના ગામમાં સ્થાનિકો નેટ લઈ રસ્તા પર માછલા પકડ્યા. 23 જુલાઈ મંગળવારના રોજ 4:30 કલાકને મળતી માહિતી મુજબ, હાલ વલસાડ જિલ્લામાં સતત વરસાદ વરસી રહ્યો છે. વલસાડ તાલુકામાં છેલ્લા 2 દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે તાલુકાના શહેરી તથા ગ્રામ્ય વિસ્તારોમાં નદીઓ બે કાંઠે વહેતી થઈ છે, તો કેટલાક તળાવો છલકાવા પામ્યા છે. આજરોજ વલસાડના સરોધી ગામે આવેલા તળાવ ઓવરફ્લો થવાની ઘટના બની હતી. જોકે આ બાબતે ગ્રામજનોને પૂછતા તેમણે જણાવ્યું કે તળાવ નજીકથી પસાર થતી છરવાડા માઇનોર નહેરની દિવાલ તૂટી જતા નહેરમાંનું પાણી સતત તળાવમાં આવી રહ્યું હતું, જેના કારણે તળાવમાં પાણીની આવક વધતા તળાવ ઓવરફ્લો થયું હતું અને તળાવના નજીક આવેલા તળાવ ફળિયા તથા વાવફળિયા વિસ્તારના માર્ગો પર પાણી ફરી વળ્યા હતા. જોકે તળાવના છલકાયેલા પાણીમાંથી માછલી પકડવા માટે ગ્રામજનો રસ્તા પાસે જ નેટ બાંધી હતી.